વંદે વડતાલ ધામ, ગઢપુર ધામ, છપૈયા ધામ, અયોધ્યા ધામ, આટકોટ ધામ, કોસાડ ધામ, તમામ તીર્થ ધામ પ્રિય. બોલો ત્યારે કોઠારી, હું એવું તો કાલની કથામાં. અરે કેટલા વાલા? બરાબર. પાકા પાયે. હં, સરસ. લ્યો, તમારે કેવું છે? કાંઈ નથી કેવું? બોલો, માઇક હોય તો બોલે, નકર ન બોલે. ઈ હવે સાગલાય કરે. પુરુષોત્તમ પ્રકાશમાં મહારાજની સંત પ્રત્યેની આજ્ઞા છે. સંતોએ 7 પ્રશ્ન પૂછ્યા હતા. એના પ્રતિ ઉત્તરમાં ભગવાન સ્વામિનારાયણ 7 પ્રશ્નમાંથી પહેલો, ચોથો અને પાંચમો, પહેલો, ચોથો અને પાંચમો, આ 5 ઉત્તર આપે છે. પહેલો પ્રશ્ન કેવો હતો કે જીવને કેવા નિયમ પળાવીએ. બીજો પ્રશ્ન હતો એટલે ચોથા નંબરનો, અમે કેમ વર્તીએ. અને પાંચમો પ્રશ્ન હતો, અમે કેવો વેશ રાખીએ. વર્તન કેવું અને વેશ કેવું.
બે પ્રશ્ન સંતોએ પૂછ્યા અને ત્રીજો, સામે જીવને અમારે હું નિયમ આપવા. અને પછી ભગવાન સ્વામિનારાયણ શરૂ કરે છે. પહેલા કે તમે સાવધાન રહેજો. કઈ રીતે રેજો? પંચવ્રત પ્રમાણ રે ધારી વિચારી સહુ સુજાણ રે. રેજો પંચવ્રત પ્રમાણ રે, પંચવ્રત પ્રમાણ રે ધારી વિચારી સહુ સુજાણ રે, સહુ સુજાણ રે. હે સંતો, પહેલા પેલું તમે પંચ વર્તમાનમાં દ્રઢ રહેજો. તમને જે આપેલા પંચ વર્તમાન, સાધુના પાંચ વર્તમાન છે, તમને તો આવડતા જ હશે, કારણ કે તમારે સાધુ ન થવું, હું યાદ રાખવું? સાધુ સાધુનું યાદ રાખે, આપણે આપણું યાદ રાખીએ. હું કેવું બાબુલાલ? સાધુના ધર્મ તમને એટલા યાદ હોવા જોઈએ કે આ સાધુના ધર્મ છે, પણ તમે પાળો ન પાળો એ તમારી વાત છે, પણ સાચા સાધુ ખોટા સાધુની ખબર તો પડે કે આ પંચવર્તમાનમાં છે તો કે સારું, તો આપણા માટે રેડી. પંચવર્તમાનમાં નથી તો આપણે પગે લાગવા જેવા દૂરથી જય સ્વામિનારાયણ. પહેલાં પહેલો સાધુનો ધર્મ છે નિર્લોભ. સાધુ કેવો હોવો જોઈએ? નિર્લોભ. લોભ એની પાસે ન હોય, એને બેંકમાં ખાતા ન હોય, એને પોતાની પ્રાઇવેટ મિલકત ન હોય કે આ મિલકત કોની? કે આ સ્વામીની, તો સ્વામીની મિલકત ન હોય. આ ગાડી કોની? સ્વામીની, સ્વામીની ગાડી ન હોય, મંદિરની હોય. સમજાય છે ને? મંદિરમાં સ્વામીમાં ફરક પડે ને. હા, એ બધાએ વાપરી શકે. ઘણા તે સ્પેશિયલ કે આ ગાડી કોની? આ સ્વામીની ગાડી. આ જમીન આ કોની? સ્વામીની. આ બંગલો કોનો? કે સ્વામીનો. સ્વામીનો બંગલો હોય તો નિર્લોભી હે ના. માટે નિર્લોભ સાધુનું ભૂષણ છે, પેલું વર્તમાન છે. હા, ગમે એવો હારો માણા હોય પણ એ જ્યાં સુધી લોભ ન કરતો હોય ને ત્યાં સુધી હારો લાગે. બાકી ખબર પડે કે આ વ્યાજવા ફેરવે છે કે એનો ભાર ન પડે. ગમે હારો એવો સાધુ હોય તો શું થઈ ગયું? હે કે સ્વામી હમણાં થોડાક વ્યાજવા આપ્યા છે, તમે વાપરીએ છીએ. લે, સ્વામી પાસે પૈસા ક્યાંથી હોય? તે ઘણા ફેરવે.
હા, જે જોતા હોય લઈ આવે ને આપે એ ખરા ને, આ હરિભક્તો વાપરે એ ખરા, ઘણા બૂચે મારી જાય. હા, જય સ્વામિનારાયણ. સ્વામીને આમ થાય હવે એને કોકને દેવા છે મને, જય સ્વામીના, સ્વામી નિર્વાસની કરીને વયો જાય. કાંઈ દેવ કેટલાય વૈયા ગયા બિચારા, કેટલાય સાધુ હોય બિચારા નવરા કરી દે. ત્યારે વ્યાજવા ફેરવવા એ સાધુનો ધર્મ નથી. નિર્લોભી હોવો જોઈએ સાધુ. નિર્લોભમાં તો બધું આવી જાય. હા, જાજા ચેલાય ન હોય ને, જાજી મિલકત ન હોય ને, જાજા ઘરેણાય, કાંઈ માપનું સારું. અને લોભ કાંઈ લોભ ને થોભ નથી ભાઈ. હું કેવું લાભ શંકર, જેટલો લાભ થાય એટલો લોભ વધે. એકમાં સક્સેસ ગયા તો બીજી, બીજી સક્સેસ ગયા તો ત્રીજી સંસ્થાઓ શરૂ જ કરે. અહીંયા જામ્યું તો બીજી કરો, હવે ત્રીજી કરો, હે પડ્યા પાથર્યા રહ્યો. ત્યારે નિર્લોભી મહાપુરુષ હોય એને બહુ એટલી લાંબુ ન હોય, એની મોજ મસ્તી જુદી હોય. પહેલું વર્તમાન છે નિર્લોભ. બીજું વર્તમાન છે નિષ્કામ. હા, નિષ્કામ એટલે અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ. સ્ત્રીને જોવી નહીં, સ્ત્રીના શબ્દ સાંભળવા નહીં, અને અડવું નહીં, એના મનમાં સંકલ્પ કરવા નહીં, ગુહ્ય વાર્તા કરવી નહીં, એ બધું ગુહ્ય ભાષણ કરવું નહીં, આમ કરીને આઠે પ્રકારે એનો ત્યાગ. હે, સાધુ સ્ત્રી પુરુષથી દૂર રહે, સ્ત્રીના નિયમ છે એનાથી પોતે આઘો રહે. કઈ સ્વામીને કઈ આમ કઈ છોકરા ન હોય કે સ્વામી છોકરા હોય તો તે સ્વામી હે ને, ત્યાગી હે ને, તો એ ત્યાગ રાખે, નિષ્કામ વર્તમાન પાળે. સ્વપ્નમાં પણ સ્ત્રી આવે તો ઉપવાસ કરવો પડે. આવા તો નિયમ છે. પાળે એને છે, બાકી ન પાળે એને ક્યાં કઈ કોઈ કે. આ નિયમ તો વાપરે એનો હથિયાર, પાળે એના ધર્મ. આ ભગવાન સ્વામિનારાયણે લખ્યું છે. લ્યો, સ્વપ્નની અંદર પણ જો સ્ત્રી આવે અને પોતાના વ્રતનો ભંગ થાય તો ઉપવાસ કરવો પડે. આમ તો રૂબરૂ તો ન જોઈએ કે રૂબરૂ તો અડી ન કે, પણ સ્વપ્નમાં જો સંકલ્પ થાય તો એને ઉપવાસ કરવો પડે. વિચાર કરો, આ નિષ્કામી વર્તમાન છે ને આવા ભગવાન સ્વામિનારાયણે સારધાર વર્તમાન આપ્યા છે. પાળવા હોય એને, ન પાળવા હોય એને તો કઈ છે જ નહીં.
પેલો નિર્લોભ, બીજો નિષ્કામ, ત્રીજો નિયમ છે સાધુનો નિર્સ્વાદ. નિષ્કામ વર્તમાન રાખવું છે તો એને નિર્સ્વાદી રહેવું જ પડે. પછી સ્વાદ રાખીને હવાદીઓ હોય ને મય મોટા ભાણા મોટા પાટલા નાખીને મોટા થાળમાં જમવા બે, એનથી કઈ બ્રહ્મચર્ય પડે નહીં. એના માટે ભગવાન સ્વામિનારાયણે સરસ આજ્ઞા કરી છે. લાકડાનું પાથર રાખવું, આવે એ ભેગું કરીને પાણીના ત્રણ સાપા નાખીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા પેટ પૂરતી કરવાની, ઉદર પૂરતી કરવાની. જીભડીને બે તસુ જીભડીને હવાદ નહીં દેવાનો. બે વેઢાની છે ને નકર કેટલી છે? બે વેઢાની છે, પણ એ એમ કહેવાય ને 7.5 ફૂટનો માણાને આમ ધોડાવે. એ લલોડી એવી 9 ટાંકણી 9 વાર જમાડે, એ મારે ટાઢું પડે કે હાશ સવાર બપોર હાંજ ને રોંઢો રાતે 9 ટાંક ભેગું કરે. ત્યારે નિર્સ્વાદી વર્તમાન તમારે પાળવું જોઈએ. ભગવાનને ભજવા હોય એને સ્વાદ કરાય નહીં. તમારે કંઈક જમવા ગયા હોય ને તેમ શા કરે ભૂલી ગયો, ચિંતા નહીં કરવાની, હાલ છે જે હોય હાલે. ઘણા એને શું હોય, ભાણું પીરસું હોય ને સાસનું ટીપું પડે ને તોય ન ખાય કે હવે મને ન ભાવે. અમારા સંતો રાધારમણ સ્વામી, આપણા દાદા ગુરુ, એ દાદા ગુરુ એમ કહેતા હતા, જાજુ ખાઈ સ્વાદ નહીં, મને લાડવા બહુ ભાવે એ હવાદ નહીં, મને રીંગણા ન ભાવે ને એ સ્વાદ. સમજાય શું બોલવું? ઈ મને ટિંડોરા ન ભાવે, મને ઘીહોડાનું શાક ન, મને ગલકા ન ભાવે, ન ભાવે ને એ સ્વાદ. બાકી જાજુ ખાવું એ તો હવે ખવાય, જાજુ ખાવું એ સ્વાદ નથી. હા, ઘણા હોય ને કે અમે કોઈ દી કે રીંગણાનું શાક ન ખાઈ, ભાવે જ નહીં, કે નથી ભાવતું એ સ્વાદ. અમે કોઈ દી સાસ પીએ જ નહીં, કેમ નથી ભાવતી, તો નથી ભાવતી એ સ્વાદ. સમજાણું હવે બોલ્યો એ? હા, એ હવાદ છે. આપણને તો એમ કે લાડવા વધારે ઝાપટી ગયો એટલે કે હવાદિયો છે, ખાઈ ગયો, શ્રીખંડનો વાટક્યો મૂક ભાળો નથી ખાઈ ગયો નથી, આપણને હવાદ એ દેખાય. પણ મોટા સંતોને હવાદ જુદો દેખાણો. હું મને બાજરાનો રોટલો ન ભાવે તો એ હવાદ, મને ખીસડું ન ભાવે, ખીસડા હું ખાવું હતું તો એ હવાદ.
સમજી ગયા ને હવે? બસ. એટલે પહેલાં પહેલો નિર્લોભ, બીજો નિષ્કામ, ત્રીજો નિર્સ્વાદ અને ચોથો અને જેને ત્યાગીનું આમ ગૌરવ કહી શકાય એ છે નિર્સ્નેહ. હગાવાલા એને સંબંધ ન હોય કે આ અમારા સ્વામીના કાકા છે ને સ્વામીને હારે કામ કરે છે તો એ સ્નેહ ન કહેવાય. આ સ્વામીના ફુવા છે ને સ્વામીને હારે રહે છે એ સ્નેહ ન કહેવાય. નિર્સ્નેહી એટલે જે ગામમાં પોતાનો જન્મ થયો હોય એ ગામમાં ફરીને જાય નહીં, અને કદાચ અગત્યનું કામ હોય ગામમાં જવું પડે તો પોતાના પરિવારના ઘેરે ન જાય. ઘણા એને સ્વામી એને ઘેરે આવે જમવા, અમારા સ્વામી કે અમારા છોકરા અમારા સ્વામી જમવા આવ્યા, તો એ ઓરિજિનલ સાધુની ખુમારી નહીં. જે ભગવાનનો સાધુ હોય, જેને ભગવાનની આજ્ઞા હોય, અને તમારે બહુ આગ્રહ ન કરવો, તમારે બહુ સરળ હોય કે અમારે સ્વામી અમારે ઘેરે આવે એમ. એટલે હવે એને સાધુ છો, સાધુ રહેવા દે ને. સ્વામી અમારે ઘેરે હાલો ને, પગલા કરી જાઓ ને, એ કઈ સાધુનું હેત નથી, સંબંધનું હેત છે. સાધુ આરે સાધુનું હેત રાખવાનું. માટે નિર્સ્નેહી સાધુ એને કહેવાય કે ભગવાનના ભગત સિવાય કોઈ હારે હેત નહીં. સમજાય છે ને? ભગવાનનો ભગત હોય તો એની હારે હેત થાય. કા ભગવાનમાં તો ભગવાન જેવું કોઈમાં નહીં.